Vadodara શહેર નજીક પાદરા આવ્યું છે અને આ જ પાદરાના અટી ગામ પાસે જ હિન્દુ મુસ્લિમ કોમી એકતાનું એક ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું છે. મુસ્લિમ તેમજ હિન્દુ ભાઈઓ દ્વારા જ બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો છે, જેમાં 104 યુનિટ જેટલું બ્લડ એકત્રિત કરવામાં આવ્યું છે. એસએસજીના સહયોગથી જ આ એક બ્લડ ડોનેશન કેમ્પનો એક ખૂબ સરાહનીય કામગીરી કાર્યક્રમ કહેવાય તે યોજાયો હતો.
આજ રોજ પાદરા તાલુકાના આટી ગામે સરકાર પીર બાલમ શહીદ બાવાના ઉર્સના મોકા પર આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં આશરે 80 જણે બ્લડ ડોનેટ કર્યું છે અને સાંજ સુધીમાં લગભગ 100 બ્લડ ડોનેશન થઈ જશે. અને આ કેમ્પમાં હિન્દુ અને મુસ્લિમો બંને કોમના લોકોએ સારો એવો સાથ અને સહકાર આપ્યો છે. અને આ બ્લડ ડોનેશન એસએસજી હોસ્પિટલ તરફથી રાખવામાં આવ્યો છે અને આ અબાબીલ ગ્રુપ Vadodara થી રાખવામાં આવ્યો છે અને આ ગ્રુપમાં ગામના લોકોનો ઘણો સાથ અને સહકાર મળેલો છે.